ફોન કરજો. બનાવી નાખીએ સુપર તાકાતવાળું સુધારીને. મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાએ ભાંડારાની સીતારામની રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ બધા ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, હમણાં તો જ્યાં હરિયાળી રૂપારી એવી ખીલી, વરસાદમાં જતા હવન તો હાવ રૂમે ઝૂમે થઈ ગયું, હેઠું અડે ગયું. વરસાદ આવ્યો તે. એક જ ઝાડવું હે પણ આખા ફરિયામાં જો ફેલાઈ ગયું. પણ આનું હીરું જાજો ટાઈમ ન રહે, કારણ કે આમાં પાંદડા ખરવાના ચાલુ જ હોય. જોઈ શકો છો આપ, કેવડું મોટું. હા, જબરું થઈ ગયું, પણ હીરું જાજુ ન રહે, પાંદડા ખરતા જ રહે, નકર બહુ ઊંચું વયું ગયું. આમ પણ ફરી આખામાં ફેલાઈ ગયું. જો ઘરનો દરવાજો દેખાતો નતો, એટલું હેઠું નમે ગયું. આ હેઠું જ વધે વધારે પૂરતું તો. ઊંચું હુંટા જાય એ થાય, બાકી કાંઈ હેઠું જ વધે. તો આપણે તો બહુ ઊંચું વયું ગયું. જો હટાણી માથે આવી ગયું આખા ફરિયામાં. નારિયેળી પણ મસ્ત મજાની થઈ ગયું રૂપારિયું. બાકી હજી હાવ ખુલ્લું તો નથી થયું, અંધાર તો જો સેજ એટલે કારું કારું દેખાય છે વાદળામાં બધે અંધાર શેરી બાજુ. બાકી જો નારિયેળીની લાઈન છે આપણે. ને વડલો મસ્ત મજાનો કોરાઈ ગયો હતો, પણ હે ને અડધો એમાં પવનનો ભંગે પડ્યો. ડાયર્યું જો ડાયર્યું પડ્યું. મસ્ત જામફળી હે. તો હમણાં મેં હતી જામફળ આવ્યા, પણ બહુ મીઠા ને મોરા થઈ ગયા, પાણી ચડાઈ ગયું હતું. તો આપણે હાલો ગોતીએ જામફળ, આમાં મળી જાય તો દેખાતું છે. જે અહીંયા દેખાય છે. તોડી લઈએ. જો મસ્ત જામફળ મળી ગયું આપણે, તાજે તાજું ઝાડવામાંથી તોડેલું. જે આપણે રોડ બાજુમાં હે તે એમ્બ્યુલન્સનો હોરન સંભળાય થતું, તમને સંભળાતું હોય હે. કાંઈક પણ અકસ્માત થયો હોય હે, નકર આટલે ઉતાવળમાં ગાડી ન જાય. પોરબંદર બાજુથી જાય હે, કંડોરણા ગામ બાજુ.
ખંડેરામાં એવડ્યો છે કોઈ ઝાડવું અમારે અહીંયા.
હા, થયું તો અમારે મોટું છે.
આવું હુકાઈ ગયો તો હમણાં કોઈ.
હા હા, તો માંડવીયું થાય એવું વરાપની જરૂર છે હાવ. ક્યાં કે એવું હાવ વરાપની જરૂર છે. ને ઉપાધિ ન કરતા ને પુગાઈ જાવતા ફોન કરજો.
હાલો.
હા, આવજો. જો બાપા ને વયા ગયા કે મેં બહુ વરી હતી. ઘુમરો મારે આવા બાપાને જાય હે. એટલે મેં વાળા તો આજ નિરીક્ષણ કરવા આવ્યા તો માંડવી સોટે ગઈ.
એટલે આ
ના, આવા પાંદડા થઈ જાય ને ઝાડવા થઈ જાય.
હા, જે આવા પાંદડા સોટે ગા ભેગા.
દરદ છે કે શું છે હવે ખેડૂતને?
ઉપરના પાંદડામાં છે કે?
ભેગા ભેગા પાંદડા ઓલું ફેવિક્વિક ન સોટાડ્યું હોય.
જો ને.
જા.
ના, આવા થઈ જાય. નિદાન ને હું લાઈન લઈએ, હું કઈ ન હોય તો આજે એટલું હોય.
કે એટલા પાંદડામાં છે?
ઉપલામાં.
એમાં હે કોક કોક જાય.
આ ઉપલા ને કમરેના હે.
આમ આ લાગત નથી ટૂંકમાં, ઉપર કોક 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 ગાળવામાં બધીમાં હે, પછી બધીમાં ઠાકો લઈને આવો.
ઓલી સાકેત ને કઈ મેં એક વાર સાટી હતી ને તે ગધડીને જવા થઈ ગયો. આવા ઉકળાઈને લાંબા લાંબા જોઈએ એક વાર આમાં.
આ દવાના ને દવા તો વેલી વેલી રહેશે ભાઈ સાથે, પણ આ હું દરદ જ આવ્યું.
દવા હાટી કેટલા દી થઈ ગયા.
હા, તો ના દવાનું ને તા આ હું દરદ આવ્યું માંડવીને છોડવામાં જુઓ.
ના, આવા ભેળા થઈ જાય.
ભેગા થઈ જાય. છોટાડવાની દવા આપણી ખડની મારતા હોય ન નાખી હોય તો એ છોટે નહીં, તો દવા જ છોટે, પાંદડા થોડા છોટે. પણ એ દવા તો આપણી વાપરી જ ને. આનું નિરીક્ષણ કરે ને દવા છાંટવી જોઈએ. અમારામાં જોવે જો, અમારામાં ઈ હે, એટલે કે અમારી માંડવીમાં ઈ હે. હોય એટલે બધાયની હોય, એવું ન હોય કે તમારે એકને જ હોય.
ઉપરના તો ઝીણા હોય એવા.
ઝીણા ને ઝીણા તો હોય એટલે છોટે ગા કાયદેસર.
આવો તો કુમરાના તો નીકળે.
આપણી માંડવીમાં નિરીક્ષણ કરે ને ખબર પડે. અવાર નવીન દરદ આવ્યા ને દરદ ઉપર દરદ ની એક વાર ભગવાન કે મેં જ વરહાવે. ચારી કોરા મેન પાણી, આપણે પાણી જો અટાણે ને ને આવી સુપર માંડવી છે આપણે. વરસાદમાં ભંગાઈ ગઈ, નકર તો માંડવી તો બહુ અટાણે એટલી બીજી હોય આપણે, પણ વરસાદ જોરદાર વરસ્યો ને એમાં વધીને હજી નાની નાની હે, નકર તો અટાણે અડધા જ પાટલા દેખાતા હોય, અડધા ન દેખાતા હોય. હીરા વરે કાં જતા ખેતરમાં એટલામાં માન માન આવા પીંડા તો છોટે હે જે.
જ્યાં આ પાણી લાગે આપણે આથી હાવ સહેલું જતી હોય. આ એટલી નબળી હે, પાણી આવ્યું ને વધારે ધોત માર્યો ને
આ 15 કર્યું.
20 20 પછી 30 હે આ ટૂંક્યું ટૂંક્યું.
વરાપની જરૂર છે એક જ વાત.
વરાપને હજે જ્યાં પાણી ભર્યા ખાબોચિયા જો ભર્યું ત્યાં કે હજે ખાબોચિયા ભર્યા. ત્યાં મસ્ત કટોલાનો વેલા હે ને કોક કોક આવ્યા. હજી તો શાક જોગા તો નીકળે કે ન નીકળે તો બગડે જાય ને જા બગડી ગયા, કીડા પડે જાય, બહુ મેર આવે ને વરસાદને બગડે જાય. ખોલાનો વેલો છે ભેગો. કટોલા અત્યારે જ મળે સુમાહામાં, પછી ન હોય 12 મહિના. ફૂલ ગુણા હોય આમાં. કેટલા ફાયદા થાય આનું શાક ખાવાથી. કટોલા મળ્યા આપણે. મારે એક પૂરતું શાક થઈ જાય, કરસનને તો બહુ ન ભાવે, તો આપણે હલો હમણાં કંટોલાનું શાક બનાવી નાખીએ સુપર તાકાતવાળું સુધારીને. મિત્રો, આપણે તાકાતવાળું શાક બનાવવાનું છે કંટોલાનું, તો આપણે વઘારી નાખીએ સરસ. રાઈ, જીરું, મેથી તો નથી નાખવી, કડવું હોય તે. રાઈ જીરું વઘાણી નાખી. હવે આપણે આ હે ને કંટોલા નાખી દઈએ. ઠાવકા થાય એને તેલમાં કકડાવીશું, પછી બધો મસાલો નાખશું. અત્યારે આમાં થોડુંક મીઠું નાખી દઈએ. ઠાવકું તેલમાં કકડી જાય ને એટલે પાણી બાણી કંઈ આપણે નાખવાનું નથી, ખાલી ટીપું એક જ વઘાર પૂરતું જ નાખવાનું. હે, હવે આપણે આમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈએ. આમ તેલમાં ફેરવા રાખીએ એટલે સડે જાય. આમાં પાણીની જરૂર ન પડે. આમ કડક હોય પણ આમ સડે ઘાઈ ખા જાય. હવે આપણે આમાં મસાલો એડ કરીએ. હળદર, ચટણી ને ધાણા જીરું પાવડર.
એટલે મસ્ત આપણું શાક રેડી થવા માંડ્યું. ચડી ગયું મિત્રો શાક. ખાલી માત્ર 5 જ મિનિટમાં શાક બનાવી જાય, એ પણ પાણી વગરનું. તો મિત્રો, તૈયાર છે આપણું રેડી કંટોલાનું શાક તાકાતવાળું. હવે મસ્ત આપણી બાજરાના રોટલા બનાવીએ. આપ જોઈ શકો છો બાજરાના રોટલા. અહીંયા આપણે એટલા બની ગયા છે ને હજી બનાવવાના ચાલુ છે.